પરદેશ જાજો, તમે પરદેશ જાજો, જાજો તમે કાઠિયાવાડમાં જાજો, જાજો રણને રાજસ્થાન જાજો. આવજે આવજે મારી ઉગમસી મથાણિયાની, મારી અમદાવાદ ભર બજારમાં તેરો માલનારી મેલડી તમે આવો.
ખમા ખમા ખમા.
એ ભાઈ સભાવાળો મજા, મનુભાઈ સભાના મહેમાન
ભાઈ, આ ભુવાજીના વનને માનજો.
ભાઈ,
જય તારી માં.
બે ફૂલ ઓલોનું મોટું ઓલોનું મનુભાઈ સભાના મહેમાનો, પગણ વળેલા લોઢો મજા એવું મારા ગોગા જો ધના ભૂલો મારો રોમ કે છે. માલજીભાઈ સભાના મહેમાનો, ભુવાજી, અત્યારે હું ગણેપુરાના ચેલોણાની માતા મારા મેલડીના પ્રભુ ખમા મનુભાઈ, હું શિવાઈની માતા ભૂલા ખમા કરું છું.
જય તારી.
મારો રોમ તમારી દરેકની ઉઠ્યાની બેઠ્યાની લાજ મારો પ્રભુ રાખશે. બહુ બાવળિયો સ્વભાવ આ ગોગાના જોધના ભૂલો મજા મજા. મનુભાઈ આખા નેહડાને ખમાયો મારા દેવીના રોમ છે. માલજી
મામા.
મક્ષીભાઈ માલજીભાઈ, ભગવાન તમારું ગાયનું ભરપણ મક્ષીભાઈ રાખાયું મારી દેવની આશીષ.
મામા.
ભાઈ રોમ લાજ રાખશે. પગણવાળાના દેવીઓ ગળે પર શિવઈની માતા
મામા.
પડવાનું કોઈ બનતું નહીં. વૈશાખ મહિનાના બાયરે મારા ગોગાનું જોધનું દેલારું હશે અને આનંદ રે મારો ગાજ ખૂટવા નહીં દે.
બાપુ બાપુ.
હું તારે કડે પરાના ચલોણાની મનુભાઈ માતા બોલું છું. જગત લઈ જાય છે ઘેર ટોપો કર તાણ દઉં છું. અત્યારે મને દોડની મેલડી લાઈ છે ના નોતરે
હાચું હાચું, ભલે આઈ.
આવવાનું મારો કોક દીવાનો લેખ છે ભાઈ. આઈથી મેમણ ગતિ ગોગોળના ઘેર તારે લોઢોના ઘેર ધૂણી શું ભાઈ.
વાહ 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 વાહ.
ભાઈ દીવો જાગતો છે, દિવ્યાની દિવેટમાં જવાડું છે. જૂનો જૂનો વણી મેલતા ને જૂનાના લીટના દોરે હેડે જાઓ. આખું પાર પડશે તારી લોઢાની એ જેવરો બળી જાવ.
વાજો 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 વાજો, અરે હું સિદ્ધ વાજો વાજો.
ખમા ખમા
લીલા લહેર મનુભાઈ બક્ષીભાઈ ગાતા હોય, મારે એમ ના કહેવાય બંધ થઈ જાવ.
ના, અમે કહો ભાઈ.
સભાવાળો મનુભાઈ, ધણીને તમે ભાવ કરીને તેડાવો હોય, ભગવાન હવની આબાદી મારો રોમ રાખશે. તારી લોઢાની શેરીએ સદાય ગલાલ રહ્યો, મારા દેરાના ભરવું હશે. દીવાનો જાળવજો, વાલી જમાનો છે, ગળ્યું કપરો ચાલી રહ્યો છે. મનુભાઈ, મારી દીવાની દર્શીની ઓર તમે રાખશો.
મામા.
તમારા ગોગાના ભગવાન, મારા જુદના ભગવાન કોઈ દાડો ને હેડે આનંદકારી હે, કોઈ દાડો કનો ખોટો મારો રોમ નહીં વાગવા દેવું મારા દેરાના ભગવાન. ભાઈ માલજીભાઈ, આ પોચ પાઘડીઓનું દેવ શું સ્વભાવવાળું, આ ભાડું હું દેડું રાજી ભાઈ.
આમાં જે તારી માં
જે દાડે આ નહીં હોય એ દાડે મારી વખત નહીં હોય એવું મારા ભરવું છે. તમને ભાળીને રાજી છું એમ કહું છું તારે. અને મારા ભરવું એવું છે જાગરીઓ સ્વભાવનો ભગવાન લાજ રાખશે. બે ફૂલ હોનાના મોઢું.
ખરા ખરી ના ખેલે દેવી હાથ ન ઝાલો, ખરા ખરી ના ખેલે મેલડી હાથ ન ઝાલો, યદવા દુનિયા માર્ગ આલો રે માં. એ ખરા ખરી ના ખેલે દેવી હાથ ના ઝાલો, ખરા ખરી ના ખેલે મેલડી હાથ ના ઝાલો, યદવા દુનિયા દેહી માર્ગ ના આલો રે માં. વાહ. એ તું ન મળી હોય તો અમારું શું થોત, તું ન મળી હોય તો દેહી અમારું શું થોત, દુનિયા હેડવા માર્ગ ના લોત રે માં.
આવો આવો મારી
ગરીબ ના ઘેર અવાળું કરનારી માં મઢુડી, ઓ મેલડી તમે આવો.
હે ભાઈ, વાલજીભાઈ એવું કીધું કે હેડો માર્ગ ના લો, સભાવાળો દેરો ના મળ્યો હોત તો કોઈને નિશાન ના હોત. આ મારી નાથ દેવથી પૂજણી છે. સભાવાળો ગમે ગમના મેમનું મારી ગાય કુવાસી વાલા વાલેશ્રી એવા જોધના પ્રભુ વગાડે છે, પરંપરા વાગશી હવનો પરાયો મારો રોમ પાર પાડી દેવા મનુમય એવું મારા દેવાના પ્રભુ છે.
વાહ વાહ.
સભાવાળો પક્ષીભાઈ એવા ફૂલ હોનાના મોઢવો હોનાનો આ ચલરી હોનાની સભાના મેમનું મારો પ્રભુ લાજ રાખશે.
મેલડી ના મળી હો તો અમારું શું દોષ, તમારું શું દોષ? અંતરની વાતમાં કને જઈને ગો. મેલડી ના મળી હો તો અમારું શું દોષ, તમારું શું દોષ? અંતરની વાત ઢોલી કને જઈને ગો. મેલડી માળીને મારી વેળા રે વાળી, એ દાડાની મારી વેળા રે વાળી. મેલડી માળીને મારી વેળા રે વાળી, એ દાડાની જગત ઓળખાણ આલી. નકર ખબર નહીં હોત કઈ દુનિયામાં, જગતમાં, અંતરની વાત ઢોલી અને જનકો. વાહ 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 વાહ. ખમા ખમા ખમા.
મનુભાઈ મજા કરો, આનંદ કરો, ભગવાન લીલા લહેર રાખો. સદાય માટે હેડો મોરજ બોલશે એવું મારા દેરાના લોઢો મારા દીવાની મારા સિકોતરની ગોગાની હોર રાખશે. પરંપરા ભગવાન આ કેસરીયા વાઘ આ કંકુના તિલકમાં રોમ હાજર રહે. મનુભવ જમ જમ સમો જાય વેળા જાય એમ મારું ગોગાનું ગજ ખીલાય. આ લોઢાની વાજળનું ગજ ના ખીલાવતો તો દેવો મારું નામ દેવા ભગવાન.
ભાઈ ઢોલીડા તું મારો, ભાઈ ઢોલીડા તું મારો, આજ માર ધોને મેલડી નારો.
ભાઈ ઢોલી રાત મારો વીર, ભાઈ ઢોલી રાત મારો વીર, આજ માર તોને ગોગાનારો.